તો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા વિજય રૂપાણીનું પ્લેન દુર્ઘટનામાં નિધન થયું છે, ત્યારે નજર કરીએ તેમના જીવન સફર પર.
વિજય રૂપાણી ભારતીય જનતા પાર્ટીના એક જાણીતા રાજનેતા હતા, જેમણે ગુજરાતના સોળમા મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. તેમની રાજકીય સફર ઘણા દાયકાઓ સુધીની છે, જેમાં સ્થાનિક સ્તરથી લઈને રાજ્ય સ્તર સુધીના વિવિધ હોદ્દાઓ પર તેમણે કામ કર્યું છે. વિજય રૂપાણીનો જન્મ બે ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ રંગૂન, હાલ મ્યાનમારમાં થયો હતો. તેમનો પરિવાર ઓગણીસો સાહીઠના દાયકામાં રાજકોટ સ્થળાંતર થયો હતો. તેમણે ધરમસિંહજી આર્ટ્સ કોલેજમાંથી બીએ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી એલએલબીનો અભ્યાસ કર્યો હતો. તેઓ ઓગણીસો એકોતેરથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને જનસંઘ સાથે જોડાયેલા હતા. ઓગણીસો છોતેરની કટોકટી દરમિયાન તેમને ભાવનગર અને ભુજની જેલોમાં અગિયાર મહિના સુધી બંદી બનાવવામાં આવ્યા હતા. ઓગણીસો અઠ્યોતેરથી ઓગણીસો એક્યાસી સુધી તેમણે આરએસએસના પ્રચારક તરીકે પણ કાર્ય કર્યું હતું. ઓગણીસો સિત્યાસીમાં તેઓ રાજકોટ મહાનગરપાલિકામાં કોર્પોરેટર તરીકે ચૂંટાયા અને જળ નિકાસ સમિતિના અધ્યક્ષ બન્યા. ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો છન્નું સુધી તેઓ રાજકોટ મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ રહ્યા. ઓગણીસો છન્નુંથી ઓગણીસો સત્તાણું દરમિયાન તેમણે રાજકોટના મેયર તરીકે પણ સેવા આપી. ઓગણીસો અઠ્ઠાણુંમાં તેઓ ગુજરાત ભાજપના પ્રદેશ મહામંત્રી બન્યા અને ચૂંટણી ઢંઢેરા સમિતિના અધ્યક્ષ પણ રહ્યા. બે હજાર છ થી બે હજાર બાર સુધી તેઓ રાજ્યસભાના સભ્ય રહ્યા. બે હજાર છમાં તેમને ગુજરાત ટુરિઝમના ચેરમેન બનાવવામાં આવ્યા અને બે હજાર તેરમાં મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન બન્યા. બે હજાર ચૌદમાં વજુભાઈ વાળાની વિદાય બાદ તેઓ રાજકોટ પશ્ચિમ બેઠક પરથી પેટા ચૂંટણી જીતીને ધારાસભ્ય બન્યા. આનંદીબેન પટેલની સરકારમાં તેમને પરિવહન, શ્રમ અને રોજગાર તેમજ વોટર સપ્લાયના મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. ફેબ્રુઆરી બે હજાર સોળમાં તેઓ ગુજરાત ભાજપના પ્રમુખ બન્યા. સાત ઓગસ્ટ બે હજાર સોળના રોજ તેમણે ગુજરાતના સોળમા મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં ભાજપની જીત બાદ તેઓ બીજી વખત મુખ્યમંત્રી બન્યા. અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ તેમણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. વિજય રૂપાણીએ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેમણે પોતે ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી હતી. તેઓએ મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં પક્ષના નિરીક્ષક તરીકે પણ ભૂમિકા ભજવી હતી. વિજય રૂપાણીની રાજકીય સફર એબીવીપી અને આરએસએસના કાર્યકર્તા તરીકે શરૂ થઈ. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં સક્રિયતા, રાજ્યસભાના સભ્યપદ, પ્રદેશ પ્રમુખ અને અંતે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સુધી વિસ્તરી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.